જય સિયારામ ખેડૂત મિત્ર, એક ઇમ્પોર્ટન્ટ સૂચના, પ્લીઝ આ વિડીયોને એન્ડ સુધી જોજો અને જેટલું વધારેમાં વધારે બને એટલા બધા ખેડૂત મિત્ર જોડે આ શેર કરજો. આ વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ વિડીયો હું આજે જ અપલોડ કરું છું, બરાબર ખેડૂત મિત્ર? હું આજે જ જઈને આવ્યો છું એમના ઘરે, એ વેપારીના ઘરે. એને મને એવું કીધું સોમવાર મતલબ શુક્રવારે આવજો, તમે લઈ જજો તમારા બધા પૈસા. હવે એ બી હું ક્લિપ મૂકું છું, એકવાર એ ક્લિપ તમે જો આખું.
રોકડી લઈને તો જાય હા.
પેલો ભાઈ મારી જોડે જે આવ્યો તો એ કાલે
ના ના. કોણ કેતું?
કાલે કાપવા આવ્યો હે?
કોણ કેતું તું?
અલા ભાઈ, એ જ કીધું કે હું કાપી લાવ્યો કે.
હેડો હેડો, કેટલા બધા ભેગો થા.
કોની?
તમારી.
ઉપડો અહીંથી. બોલો.
ગણપતિ?
હા.
હા.
એ કઈ હું કાપી લાવ્યો કે.
ફોન કરો તો.
હા, એનો જ ફોન આવ્યો તો હું કઈ વાંધો નહીં, કાપી લાવ્યો તો.
હા.
હું કઈ સારું તે પતાવી દીધું.
હા હા.
કેટલું થયું વજન?
17 મણ.
17 મન થયું?
હા.
કોઈ વાંધો નહીં.
હવે બધું કાપી નાખવું ને?
હા, હું કાપી નાખો, લેકિન તમારે પણ એના હવે તમે અત્યારે તમે શું કહેતા કે નહીં કાપ્યું કે?
હા, દાડિયા કર્યા જ છે. હે ભાઈ?
હે?
હો.
હા, વાંધો નહીં.
હા.
તે જોયું તમે ખેડૂત મિત્ર, એ ક્લિપમાં શું હતું? એ ક્લિપમાં એમને બી મેં સંભળાયું, તે એ મને એવું કહે છે એકબીજાની ઉપર ઢોળે છે, વેપારી બી અને ખેડૂત બી. ખેડૂત તે પહેલાં જૂઠું બોલ્યો, પછી એને બધું કબૂલી લીધું. અને હવે વેપારી શું કહે છે, હું એમને ફોન મારું, કેમ કે એમની જોડે કશું પ્રૂફ જ નથી, બરાબર? જે અગર માણસ જૂઠું હોય એ કેટલા એક જૂઠ બોલવા પાછળ 100 જૂઠ છે, તમને તો ખબર છે કે મારે વધારે સમજાવવું નહીં. અને દરેક ખેડૂત મિત્રને ખાલી એક જ મારે વિનંતી રહેશે, પ્લીઝ હાથ જોડીને કહું છું કે મને એકવાર ખાલી જાણ કરી દો, મારે એવું કશુંય નથી તમારી જોડે કે તમે કોઈ બીજા વેપારીને આલશો કે મને પછી ના આલો. તો જો હું શું કહેવા માગું છું, તમને ખબર પડે છે શું કહેવા માગું છું? હું એ કહેવા માગું છું કે શિયાળાના ટાઈમમાં માલ સહેજે નહીં ઉગતો, શિયાળાના ટાઈમમાં માલનો વિકાસ નહીં થતો અને ઉનાળાના ટાઈમમાં માલનો એટલો બધો વિકાસ થઈ જાય જે કે આ બધા જેટલા બી વેપારી રહ્યા ને, બરાબર, આ તમારી જોડે ને મારી વચ્ચે તમારી જોડે ઘાત કરશે. આ તમારી જોડે ને 365 દાડા નહીં રહે, હું રહેવાનો છું માર્કેટની અંદર. આ ક્યારે લેશે? શિયાળાના ટાઈમમાં તમને સાહેબ સાહેબ કરશે, બરાબર ખેડૂત મિત્ર? હું એટલું જ કહું છું, હજુ બી કહું છું. બાકી આ જે Bhavnagar વાળા ખેડૂત મિત્રએ ઘા કર્યું છે ને, હું એટલું જ એમને કહીશ, એક કામ કરજો, ઉનાળાના ટાઈમમાં જ્યારે માલ થાય ને ત્યારે એમને ફોન મારીને કહેજો શું કહે છે, શું જવાબ આલે છે. એ એવું કહેશે તમને અહીં આનંદમાં મોકલાવો ને તો મોકલાવી દો આ ભાવ, હું એ બી કહેવા માટે. અને તમને ખબર છે આપણી પોતાની ગાડી જાય છે અને દરેક ખેડૂત મિત્રના ત્યાં ખબર છે ને. અત્યારે મારું રાજકોટનો બી વિડીયો આવશે આજકાલમાં, એ બી તમે જોજો. આપણે જે રાજકોટના અશોકભાઈ ખેડૂત મિત્ર બી હતા, એમને બી મને ડાયરેક્ટ જ મને સંપર્ક કર્યા, મને કે રિતિકભાઈ તમારને જ બધું આખું લીમડીનું એ કરવાનું, કેમ કે તમે બી જોયું છે દરરોજનું એમનું 1000 કિલો 1000 કિલોની જેમ કપાય છે. અને આમને કેટલું મળ્યું? 17 મણ. કેટલું લે છે? આમની કેપેસિટી કેટલી છે? 400 કિલો 250 કિલો, 500 કિલો, બહુ નથી. હવે વિચારી લો, અગર અશોકભાઈના ત્યાં ખેતરમાં એમ આવા લોકલ વેપારી ગયા હોત, નાના વેપારી, 400 કિલો કેટલા દાડે પતત? એમના 5 વીઘો ખેતરે, 5 વીઘાનું આખું નંબર પટ્ટો. આજે મારા ત્યાં કમથી કમ 4 દિવસે કટિંગ એમની પતી, આખા 4 દિવસની. મારા ખેડૂત મિત્ર, હું એટલું સમજાઈશ, ઉનાળાના ટાઈમમાં માલ આખા આનંદમાં અમારા ચરોતરમાં આવી જાય છે લીમડી, ત્યારે આ લોકો સહેજે નહીં દેખાય તમને, ત્યારે આ ગાયબ થઈ જશે. આ લોકોમાં એટલી તાકાત નથી તમારે ત્યાં આવે અને બધી માલે ઉપાડી જાય, બરાબર? મારે આટલું જ જણાવવું છે. તે બસ મારા ખેડૂત મિત્ર, મારે આમાં કશું ચર્ચા નહીં કરવી, બસ ખાલી એટલું જ ચર્ચા કરવી છે કે મને ખાલી એટલું સમજાવી દેજો કે કોઈ તમારા ખેતરમાં વેપારી બી આવે એઝ અ થ્રુ કોઈ પણ, બરાબર? ખાલી મને એકવાર કોલ કરીને જણાવી દો, રિતિકભાઈ આ વેપારી આવ્યો છે. કેમ કે એને અમુક એવા વેપારી હોય છે ને જે કે તમને શિયાળાના ટાઈમમાં દેખાશે, બાકી ઉનાળાના ટાઈમમાં નહીં દેખાય. ઉનાળાના ટાઈમમાં એમના જે અહીંના પાકા બાંધેલા હોય ને, મતલબ ખેડૂત મિત્રના જોડે સંપર્કમાં હોય, એમને જ માલ કાપશે ઉનાળા ટાઈમમાં. તમને સહેજે માલ નહીં કાપે, કેમ કે એમને 365 દાડા હે ને, બે બે દાડા છોડીને 400 400 કિલો, 500 500 કિલો એટલું જ જોઈએ છે માલ. ખાલી બે વેપારી એવા છે, બે જ વેપારી જે કે 800 કિલો અને 900 કિલો જ લે છે વધારથી વધારે જોર મારીને. બાકી એ બી 600 કિલો કે 500 કિલો એમનું બી એટલું જ હોય. બસ એટલું જ જણાવીશ કે પીઠ પાછળ ઘા ના કરશો, જેટલા બી મારા ખેડૂત મિત્ર હો કે વેપારી હો. જો વેપારીએ બી પીઠ પાછળ ઘા કર્યું છે એ તો બહુ મોટું મોટું કહેવાય. અને બીજી વાત ખેડૂતે, કેમ કે જો હવે ખેતરમાં હવે આપણને વેપારીને લઈને જઈએ તો વેપારી શું કરે, એનો નંબર લઈ લે અને પછી એ બધા મતલબ ડીલ કરવા લાગી જાય. પછી અમને અહીં પૂરું માલ નહીં મળી રહેતું. એક તો હું મારે કેમ ગુસ્સો આવી જાય અમુક વાર, સાચું કહી દઉં કે મિત્ર, કે આટલા મતલબ વર્ષોથી હું મતલબ લીમડી કરાવું છું અને જ્યારે બિયારણ ના ઉગે કે એની દવા બતાવવી પડે તે મારે ત્યાં આવીને જવું પડે કે બતાવવું પડે છે ખેતરે ખેતરે જઈને, બરાબર ખેડૂત મિત્ર? હું એ કહેવા માગું છું, આટલી બધી હું મહેનત કરાવું છું કે બિયારણ ઉગાડો, મતલબ લીમડી કરાવું છું અને બધું ફલ કાપીને આ લઈ જાય છે બહારથી બારોબાર. આમને તો કશું મહેનત જ નહીં થઈ, બસ માલ કાપો, માર્કેટે જઈને વેચીને આવી જાઓ, એવું છે આમનું કામકાજ. એટલે ખેડૂત મિત્ર કહું છું, પ્લીઝ મને સમજો, હું ચોરસિયા છું અને બ્રાહ્મણ છું, બરાબર? મને તમે વેપારી, લોકલ વેપારીમાં ગણતી ના રાખશો હજુય. ઓકે, જય સિયારામ. વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરજો અને દરેક ખેડૂત મિત્ર જોડે શેર કરજો. અને મને કોઈ ખેડૂત મિત્રને ઠેસ પહોંચાડવા માટે નથી, ખાલી મારે એક નાની સૂચના આપવી હતી, બરાબર? જય સિયારામ.